જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આપણે વાત કરવાની છે મનસુખભાઈ રાઠોડ. આપણે ફરિયાદ મનસુખભાઈને લઈ લીધી છે કોટડા સાંગાણી પોલીસ સ્ટેશન. હવે મનસુખભાઈ એક દી પણ લોકઅપમાં નથી રહ્યા, કારણ કે ખોટો ફરિયાદ હતી. એટલે હવે આપણે પચીસ તારીખે ત્યાં જવાનું હતું, તો એ પણ હવે વિરામ રાખ્યો છે આપણે, કારણ કે વરસાદ પાણીનું ધ્યાન દોરીને આપણે એને વિરામ રાખ્યો છે. તો મનસુખભાઈની ફરિયાદ લેવાઈ ગઈ છે. મનસુખભાઈ એક દી પણ લોકઅપમાં નથી રહ્યા, તો એને ન્યાય મળ્યો છે, કારણ કે એવા લોકો હોય એનો ન્યાય મળે જ, કારણ કે બેન દીકરી એને ફોન કરતા હોય તો એ દીકરીના રૂપમાં કે બેનના રૂપમાં વાત કરતા હોય, કંઈકની મદદ કરતા હોય, આવું વિચાર પણ ન આવે, સપને વિચાર પણ ન આવે એમ તો ઠીક. એટલે સુનીતા દામાની ખોટી ફરિયાદ સાબિત થઈ, મનસુખભાઈની એફઆઈઆર લેવામાં આવી. તો ઘણાય આપણે વીડિયા મૂકીને એવું કહેતા કે મનસુખભાઈ નિર્દોષ છે, નિર્દોષ છે, આવું આપણે કહેતા, કારણ કે આપણે અંદરથી એક વિશ્વાસ હતો કે આવા લોકલાડીલા એક કલાકાર એક ટેડ ઉપર બેહીન જો જ્ઞાનની વાતો કરતા હોય, સંસ્કૃતિની વાતો કરતા હોય, એ લોક એવો લોકો આ વિચાર ન કરી શકે, આવો સપને વિચાર ના આવે. મેં તમને કીધું ને, બાકીના દુશ્મનો તો મનસુખભાઈના હોય કદાચ એ વાતો કરતા હોય, બકતા હોય, તો એ બે ત્રણ જણા બકતા હોય તો એનું કંઈ આમાં ધ્યાન દોરવાનું ન હોય. પણ આપણે અંદરથી વિશ્વાસ હતો કે મનસુખભાઈ નિર્દોષ છે, એક દી પણ લોકઅપમાં નથી રહ્યા. તો એની ફરિયાદ પણ કોટડા સાંગાણીમાં લઈ લીધી. હવે આપણે મનસુખભાઈને હજી સપોર્ટ જ કરવાનો છે કાયમીન માટે, કારણ કે આવો સામાજિક કાર્યકર હોય એની ઉપર આવું થાય તો આમાં એકને નહીં, બધા સામાજિક કાર્યકરને સાટા ઉડે. કોઈ સામાજિક કાર્યકર ઉપર વિશ્વાસ ન કરે. એટલે આપણે આ વિડીયા બનાવીને મૂકતા હતા કે મનસુખભાઈ નિર્દોષ છે, નિર્દોષ છે, નિર્દોષ છે. શું કેમ કે સામાજિક કાર્યકર હોય ને એ આવું કોઈ દી ન કરી શકે. આપણે એને જે ફોન કરતા હોય એની ઉપર વિશ્વાસ હોય કે મનસુખભાઈ પાસે જાઉં તો કામ થઈ જશે. અને ઘણાના પણ કામ મનસુખ રાઠોડે કર્યા છે. તો આમાં નિર્દોષ છે, એની એફઆઈઆર થઈ ગઈ છે ને હવે સમાવાળા લોકો ખોટા સાબિત થયા કે ખોટી ફરિયાદ ન હાલે, એ તો સત્ય સત્ય બહાર આવે. તો આપણે મનસુખભાઈને હજી સપોર્ટ કરવાનો છે ને સપોર્ટમાં રહેવાનું. આવા લોકો સામાજિક કાર્યકર હોય પણ તો એની ઉપર માણસ વિશ્વાસ કરે કે નહીં, સત્ય છે આ બધું. એ હાટું આપણે વિડીયા બનાવતા હતા ને મનસુખભાઈ આપણા થોડાક મિત્ર છે, તો એની હાટું તો આપણે ન્યાય મેળવવા સારું આપણે બધા વિડીયા મૂકતા હતા ને છતાંય ન્યાય આવી ગયો. તો આ વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય ઠાકર.